નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હુમલો કરવામાં આવ્યો છે એ પણ મિત્રો વાત કરીએ તો મહિલા સરપંચના પતિ પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગીર ગઢડાના ધોળકડા ગામમાં મિત્રો મહિલા સરપંચના પ્રતિનિધિ અને પૂર્વ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન એભલભાઈ બાંભણિયા અને તેમની સાથે રહેલા પાંચ પંચાયતના સદસ્યો ઉપર ખનીજ માફિયા અને તેમના રાખેલા ભાડૂતી માથાભારે શખ્સ દ્વારા કોઈ પણ રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મોટી ફરિયાદ થતાં આ ભય વ્યક્ત કરીને રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, વિકાસમંત્રી, કમિશનર, જિલ્લા પોલીસ અધ્યક્ષ તેમજ લાગતા વળગતા અધિકારીઓ પંચાયતના લેટર પેડ પર રજૂઆત કરી પોતાની પોતાની સાથે રહેલા પંચાયતના સભ્યોને રક્ષણ મળે તેવી રજૂઆત કરતા નાના એવા ધોળ ધોક ધોકડવા ગામમાં ચકચાર ફેલાઈ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ખનીજ માફિયા દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને અત્યારે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આ હુમલો મહિલા સરપંચના પતિ અને પાંચ બીજા સભ્યો સાથે કરવામાં આવ્યો.